ઉમરગામના ખતલવાડામાં શાકભાજી વેચતી મહિલાના ગળામાંથી ચેન ઝૂંટવી ફરાર આરોપી અંતે પોલીસ હથ્થે ચડ્યો. જિલ્લાના બાર જેટલા ગુનાઓમાં સંડોવાયો હતો આ આરોપી. ઉમરગામ તાલુકાના ખતલવાડમાં શાકભાજી વેચતી મહિલાના ગળામાંથી ચેન ઝૂંટવી ફરાર આરોપીને જિલ્લા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. આરોપીની સંઘનન તપાસ બાદ વલસાડ જિલ્લામાં અંદાજે બાર જેટલા ગુનામાં સંડોવાયેલો હોય એની કબૂલાત કરતા જિલ્લા પોલીસને હાલે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ ખતલવાડની મહિલા સાથે ચેન સ્નેચિંગની વારદાતનો ગુનો ઉમરગામ પોલીસ મથકમાં નોંધાયો હોવાથી ઉમરગામ પોલીસે આરોપી જૈનંદ ઉર્ફે બિલ્લાને નવસારી જેલમાંથી ટ્રાન્સફર વોરંટ થકી ઉમરગામ પોલીસ મથકમાં લાવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આરોપીના ગુનાહિત ઇતિહાસમાં વાપીમાં ફાયરિંગ અને આર્મ્સ એક્ટ સહિત ગુનાના કૃત્યમાં આરોપી સંડોવાયો હતો. તદુપરાંત ઉમરગામ તાલુકાના ભિલાડ પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ બે ગુના નોંધાયા છે તથા ઉમરગામ મરીન પોલીસ મથકે પણ એક ગુનો દાખલ છે. અંદાજે બાર જેટલા ચેઇન સ્નેચિંગ અને લૂંટના ગુના પોલીસ તપાસ દરમિયાન બહાર આવતા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.